મિત્રતા પર લાંછન લગાવતો કિસ્સો પતિના બારમાની વિધિ સમયે જ પતિના મિત્રએ ફોન ચોરી મરણ મૂડી લૂંટી લીધી હતી પોલીસે દોઢ મહિનામાં કોર્ટમાંથી રૂપિયા પરત અપાવ્યા હતા સુરતના કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ગઈ બાર છ બે હજાર ચોવીસના રોજ એક એફઆઈઆરના આધારે દાખલ થયેલા મોબાઈલ ઘરફોડ અને મોબાઈલથી ગૂગલ પે દ્વારા ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરી ગુનાનો ભેદ ઉકેલાયો હતો જેમાં મરનારના મિત્ર સંદીપ વિનુભાઈ દેસાઈ દ્વારા મોબાઈલ ચોરી કરી અન્ય ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા તે ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ કાપોદરા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન અને કોર્ટ ફરિયાદીનો સહયોગ કરી નામદાર કોર્ટના હુકમ બાદ આજરોજ ફરિયાદીને તેરા તુચકો અર્પણ અંતર્ગત કાપોદરા પીઆઈ દ્વારા ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ સુપ્રત કરવામાં આવ્યો હતો ગઈ તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાના વરાછા વિસ્તારમાં આવે જલારામ સોસાયટીમાં ફરિયાદી કાપોદરા પોલીસ સ્ટેશન ઈ એફઆઈ ના માધ્યમથી નોંધાવેલ કે પોતાના નાના નાનાભાઈ નામે નિકુંજભાઈ કે જેઓ કેન્સરની બીમારીથી મૃત્યુ પામેલા છે તેના પાણી ધોરણની વિધિ હોય એ વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય તેથી તેમના નાના ભાઈની પત્નીનો મોબાઈલ કોઈ ચોરીસમ ચોરીને લઈ ગઈ છે જે મતલબ ફરિયાદ નોંધે જે ફરિયાદ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને આ તપાસ આપવામાં આવેલી જે તપાસમાં એવું જણાવેલ માલુમ પડેલ કે આ મોબાઈલના જે ચોર ચોરી કરીને રહી ગયેલ છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી 3 લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે જેથી કોઈ જાણ ભેદુ જો હોય એવી પોલીસને શંકા ઉપજ પોલીસે દિશામાં બે એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરેલી આ આરોપી ખરેખર જે મૃત્યુ પામે નિકુંતભાઈ હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાના પૈસાની જરૂરિયાત હોય એના કારણે એણે એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ બીજાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ ગામે સંપૂર્ણ મુદ્દામાં ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું ત્યારબાદ આ મુદ્દામાં છોડાવવા માટે શ્રી નામદાર કોર્ટમાં અરજી કરેલી જેમાં પોલીસ દ્વારા તેમની મદદ કરવામાં આવી અને નામદાર court હુકમ થઈ આવ્યો આ સંપૂર્ણ મુદ્દા બાદ મહેરબાન પોલીસ કમિશનર શ્રી ની સૂચના અનુસાર અને માર્ગદર્શન અનુસાર તેરા સૂચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ તેમના પત્ની જે મરણ જેના એમના પત્ની તથા એમના ભાઈને ને ત્રણ લાખ રૂપિયા રોકડા અને દસ હજાર રૂપિયા જેનો મોબાઈલ ચોરાઈ ગયો તો તે સુપ્રત કરવામાં આવે છે